ઋષિકેશ એમ્સ હોસ્પિટલમાં દર્દીઓ ભરેલા ઇમરજન્સી વોર્ડમાં પોલીસની ગાડી ઘુસાડી દીધી. ઋષિકેશ એમ્સનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે પોલીસ દર્દીઓ વચ્ચે ગાડી લઈને ઇમરજન્સી વોર્ડમાં પ્રવેશી ગઈ હતી. ખરેખર અહીં મહિલા ડોક્ટરની છેડતીનો મામલો સામે આવ્યા બાદ હોબાળો મચી ગયો હતો. ફરિયાદ મળતા પોલીસ હોસ્પિટલ પહોંચી હતી. આરોપીને પકડવા માટે પોલીસે કાર લઈ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં દાખલ થઈ ગઈ હતી. હવે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. માહિતી મુજબ 19 મેને સાંજે એમ્સ ઋષિકેશ ઓપરેશન થિયેટરમાં સર્જરી ચાલી રહી હતી. તે જ સમયે સર્જરી વિભાગના તહેનાત મહિલા ડોક્ટર અને નર્સિંગ ઓફિસર સતીશકુમાર દ્વારા છેડતી કરવામાં આવી હતી. આ બાબતમાં વિરોધમાં હોસ્પિટલ તબીબીઓ હડતાલ પર ઉતરી ગયા હતા અને આરોપી સામે કડક કાર્યવાહીઓની માંગ સાથે દેખાવો શરૂ કર્યો હતો. એમ્સના તબીબીઓને ડીનની ઓફિસના ઘેરાવ પણ કર્યા હતા. ફરિયાદ મળતા પોલીસે આરોપી નર્સિંગ ઓફિસર સતીશકુમાર વિરુદ્ધ કેસ નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે આરોપીને પકડવા હોસ્પિટલ પહોંચી હતી. આ દરમિયાન ભારે સુરક્ષા વ્યવસ્થા વચ્ચે આરોપીને ધરપકડ કરવામાં આવી હતી. સ્થિતિ જોઈ પોલીસે ઇમરજન્સી વોર્ડ નંબરની દર્દીઓ વચ્ચે જીપ ઘુસાડી દીધી હતી. આ દરમિયાન સિક્યુરિટી ગાર્ડ સીટીઓ બગાડી દર્દીઓના સ્ટ્રેચર હટાવવા રહ્યા હતા. વોર્ડમાં પોલીસની ગાડી જોઈ દર્દીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.